જે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા એટલે કે એસપી સાહેબને આપણે જે રજૂઆત કરવા માટે આવ્યા હતા, આપણી માંગ હતી કે નર્મદા જિલ્લામાં જે મજૂર માટે જાય છે, મજૂરી માટે જતો હોય પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય, તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે 500 રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવે છે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે અને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એને ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે. અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે, પણ કેટલી એ પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે. તો અમને કોઈ ચેકપોસ્ટ ગ્રામમાં જોઈતા નથી. તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો, બોડી કેમેરા હાથે ચેક કરો, અમને કોઈ વાંધો નથી. એ એક રજૂઆત હતી. બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી, એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે. તો ગામમાં કોઈને પૂછ્યા વગર, રોયલ્ટી વગર પૈસા એક લાગે છે, કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગ્રામ પંચાયતને જમા કરવી પડે, સરકારને જમા કરવી પડે. એટલી બધી મોટોળું ત્યાં ખોદી નાખ્યું, એના પ્રોજેક્ટમાં નાખ્યું, 18 કરોડનું મોટોળું ખોદી નાખ્યું. અને જે વાત કરે છે કે અમે નિગમની, ભાઈ નિગમનું ના ચાલે, આ પૈસા એક અનુસૂચિ 5 વિસ્તાર છે. ત્યારે ગામ લોકોએ 4 ટ્રકો અને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાત એને છોડી દીધા. તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી. 80% પોલીસ નિષ્ઠાવાન છે, પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે, પણ 20% લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે, જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે, રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખોપતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે. જો નર્મદા પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે, અમારા નાના નાના લોકોને, દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન 10 પછી કેવડિયા કાં તો દેવમોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું. તૈયાર છો ને બધા? તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું.